બીજી બધી પાર્ટીઓ ચૂંટણી લડે છે પણ વડાપ્રધાન વગેરેની લગ્નની જાનમાં ગાડા જોડ્યા છે બસુ જોડી છે પણ વરરાજાની ગાડી નથી વરરાજાની ગાડી વાળી એક જ જાન છે ભારતીય જનતા પાર્ટીની એમાં નરેન્દ્ર મોદી બેઠા બાકી બધી જાનમાં ખાલી લક્ઝરી છે ઓલી ફૂલ વાળી ગાડી નથી વરરાજાની ગાડી હોય નોખી હોય એમ એમાં ફૂલ શણગારેલા હોય એક પાંદડું દોરેલું હોય એમાં તીર માર્યું હોય આય રણછોડભાઈ તમારા વખતમાં જોધાજીના વખતમાં આવું નહોતું જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં

અ એનું નામ નમુજ નથી હાતે માથેમાં જુગારની જેમ બિલન રમે છે પરંતુ એ પહેલા હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો વિશ્વની ટોપ માહિતી સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી સરકારી ભરતી સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો નેતા નથી નિયત નથી એની ઉપર હું છેલ્લે આવીશ ત્યારે તમને કહીશ કે કોંગ્રેસ પાર્ટી કયો એજન્ડા લઈ અને આપની વચ્ચે મત માંગવા માટે આવી છે એને ઓળખાણ કરાવવા માટે તમને કહીશ ને હું આ જોધાજીને અભિનંદન આપું છું જોધાજી તમે એવા સમયે કોંગ્રેસ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બેના મિત્રો આ દેશની રાજનીતિમાં આપણા દેશના વહીવટમાં પાયાના ફેરફારો કરવાનું શરૂ કર્યું આ વિશાળ સંખ્યામાં ઉભેલા આપ સૌ નાગરિકોમાં સરપંચો ઘણા બેઠા છે સરપંચો હોય જરાક હાથ ઊંચો કરજો ખમા જીવતા રાખે માતાજી હાજા નરવા રાખે સરપંચોનું ધ્યાન રાખવું પડે ગામધણી હમણાં એક સભામાં મેં પૂછ્યું તું નજીક એક સરપંચ બેઠા હતા કે કેટલા રૂપિયા તમને ભારત સરકાર તરફથી મળ્યા સાહેબ મને જણાવતા પાટણની સભામાં અમારા જૂના પંચાયત મંત્રી બેઠા છે એટલે યાદ આવે છે એમણે એમ કહ્યું કે પચાસ લાખ રૂપિયા મારા ગામમાં ભારત સરકાર તરફથી આવે પચાસ લાખ રૂપિયા એક ગામની પંચાયત ને ભારત સરકાર આપે અને એ સીધા એના ખાતામાં આપે વચ્ચે એને કોઈની પાસે હાથ લાંબો કરવા જવાની જરૂર ન પડે આ પંચાયતો ને તમે પચાસ વર્ષ સુધી કોંગ્રેસના રાજમાં રાખી કેવી રીતે સરપંચ એટલે આપણી લોકશાહી ની પેલી ઈટ કહેવાય જ્યાંથી આપણી લોકશાહી શરૂ થાય હું તો દાવા સાથે કઉ છું સાહેબ કે સંસદ ની ચૂંટણી કરતા સરપંચ ની ચૂંટણી અઘરી હોય છે દોરા ઉપર દોરો મુકાતો હોય એ ઘર માંથી મત ના ભાગ પડતા હોય એમાંથી સરપંચ થવું પડે હવે એ સરપંચો ને કોઈ અધિકાર જ નહીં એક ટ્રેક્ટર રેતી નખરવી હોય તો સરપંચ પાસે કઈ ન હોય પચીસ ત્રી તો આઝાદી પછી સરપંચો પાસે તલાટીઓ પોટલા ઉપડેલા તલાટી ઓફિસે નેવું માં એકાણું માં થયેલા ત્યારે સરપંચો મળવા આવે તો આપડે પૂછી કે હું સરપંચ આ બધી આટલી બધી હું વિગી લઈને આવ્યા તો કે અમારું રેકોર્ડ છે મેં કીધું તું લઈને હું ફરસ રેકોર્ડ છે તલાટી ની સાટુ રેખા હે ત્રી વર્ષ તો રે કરવું ગામમાં આવકનું એક પૈસાનું સાધન નહીં છે એક તગારું માટી નાખવાથી ખાડો પુરાય એવડો ખાડો પીડ્યો હોય ને તો કોઈ એક તગારું માટી નાખે નહીં સરપંચને ને દીધા રાખે આ મારો રોયો કઈ કરતો નથી કોઈ આવકનું સાધન નહીં અને આ સીસીટીવી કેમેરા તો હવે હવે હમણાં આવ્યા બાકી આપણી જૂની સિસ્ટમ ના સીસીટીવી કેમેરા ગામના પાદર માં બેઠા જ હોય ગામો ગામ તમને હામા મળે એને હું કહો છો એ આપું પાંચ સીસીટીવી કેમેરા છે એનું કામ હું તો ગામમાં સરનામા વગરના જેટલા મહેમાન આવે ને એને સરપંચની ડેલી દેખાડે કે ઓલી ડેલી સરપંચની ન્યા વ્યાજ આવો પછી ડીડીટી વાળા આવે જમાદાર આવે ડીએસપી આવે કલેક્ટર આવે અમારી બાજુ તો ગિરનાર ની જાત્રા જતા નાગા બાવાય આવે ઈ આ બાજુમાં ગામના પાદરમાં ઉતારો કરે ને સરપંચ ને સમાચાર મોકલે બચ્ચા પક્કી રસોઈ તેરેશે લેંગે હવે એ સરપંચ એને પાકી રસોઈ એને દેવાની આવકના નામનું સાધન આ જૂની પેઢીના લોકો બેઠા છે ને એને ખબર હશે કે જો બે ત્રણ વખત કોઈ સરપંચ રહી ગયો હોય ને તો બે ત્રણ વીઘા ઓછી કરી હોય આ હતી આપણી વ્યવસ્થા અમારે કેસી પટેલ સાહેબે યાદ કરે હું એક વખત ધ્વજવંદન ના કાર્યક્રમમાં એક ગામમાં જઈ છીડ્યો ધારાસભ્ય હતો એ કેતું ના કેતા સાહેબ અમારા ગામમાં એક આવો કાર્યક્રમમાં હું જઈ છીડ્યો દા પંદર મિનિટ વહેલો ગયો પંચાયત ઓફિસમાં મને બેહાડ્યો સરપંચે આવીને પટાવાળાને ઓફર કરી ગામડામાં શું હોય બીજું છોકરાઓ આવે નિશાળના ધ્વજ ફરકાવે એક બે ગીત ગાય અને પતાહા ખવડાવે છોકરાઓને વેચી દે એટલે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ પૂરો થાય સરપંચે પટાવાળાને કીધું કે પતાહા લે પટાવાળો પતાહા લેવાઈ ગયો સાત આઠ મિનિટમાં પાછો આવ્યો ખાલી ઠેલી લે હવે ઈન સરપંચ ભાઈ બહાર મળીને વાત કરી લે તો કાંઈ વાંધો નહીં તો મારે અહીંયા તમારો ટાઈમ અટાણ નો બગાડવો પડ્યો એટલે હું થયું પટાવાળાએ કીધું કે શેઠે ના પાડી પંચાયત ને ખાતે ઉધાર નહીં પડે પંદરમી ઓગસ્ટ ના પતાહા પંચાયતના ખાતે નહોતા આપતા મેં એક પટાવાળા ને પૂછ્યું કે તને શું આપે છે તો કે મને ચાવી આપે પંચાયત ઓફિસ ખોલવાની રોકડમાં કઈ નહીં આવી રીતે પંચાયતો હાલતી હતી મિત્રો આઝાદી પછી પહેલી વખત ભારતના અઢી લાખ સરપંચોના ખાતામાં બે લાખ કરોડ રૂપિયા મોકલવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ એ કર્યું હું યાદ કરાવું કોંગ્રેસના વડાપ્રધાન શ્રીમાન રાજીવ ગાંધીજી હતા એમણે નિવેદન કર્યું હતું વડાપ્રધાન તરીકે હું દિલ્હી થી રૂપિયો મોકલું ગામડામાં પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે આ મારો આક્ષેપ નથી રાજીવ ગાંધી નું પોતાનું નિવેદન છે વડાપ્રધાન તરીકે રૂપિયો પંદર પૈસા થઈ જાય ગામમાં પોગતા પોગતા હવે તમે ખાલી એટલું વિચારો કે એક રૂપિયાનું કામ આપણે ગામમાં કરવું હોય ને ભારત સરકારનો રૂપિયો તમારા ગામમાં આવે ને પંદર પૈસા થઈ જાય તે કામ પૂરું ક્યારે થાય પંદર હતા પસ લંતર હો હોટિયું ખાઈ ને ગોખેલા ગડિયા એટલે યાદ છે હાથ વર્હે થાય એક રૂપિયાનું કામ ત્યાં તો સરપંચ બદલી ગયા હોય પાંચ વર્ષે એટલે થાય જ નહીં આવી સ્થિતિ આ દેશની હતી તેમ છતાં અને વડાપ્રધાન પોતે જાણતા હોવા છતાં એનો કોઈ ઈલાજ નહોતા કરી શક્યા હું તો ઘણી વખત હસતા હસતા કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે તમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો એ અમારા વડાપ્રધાને ઉકેલી નાખ્યો છે એટલા પૂરતો આભાર માનો આજે દિલ્હીથી નીકળેલો રૂપિયો રૂપિયો આખે આખો પંચાયતના ખાતામાં આવે છે એને કોઈ અડી ન હકે એને કોઈની પાસે જવું ના પડે આ પ્રકારની વ્યવસ્થા ગ્રામ પંચાયતોને તાકાત આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે હું આ વિસ્તારના તમામ સરપંચોને વિનંતી કરું છું આપણા ગામડાના રિવાજ છે કે આપણે કોકને ત્યાં જમવા જવાનું વરાનું આમંત્રણ આવે ને તો ઘરે આપણું લિસ્ટ જોઈન જઈ છે કે એણે આપણે ત્યાં હું સાંડલો કર્યો તો જોઈન જાવ છો ને અને પછી એ પ્રમાણે ત્યાં લખાવવું પડે એને એકાવન કર્યા હોય તો આપણે દહ લખાવી ન અવાય આ વ્યવહાર છે ને તો આ સરપંચોને આઝાદી પછી અધિકાર અને પૈસા આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે વ્યવહાર નરેન્દ્રભાઈ મોદીએ ભર્યો છે ત્રેવીસમી તારીખે વ્યવહાર ભરવાનું ટાણું તમારે છે હવાઈઓ વ્યવહાર ભરવા નું ચાલુ કરજો એટલે વધતું જાય આ વાત તમારી વચ્ચે કરવા આવી છે મિત્રો જેમ ગ્રામ પંચાયત ને મજબૂત કરી એમ નરેન્દ્રભાઈ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા નાખ્યા રાજ્યની સરકારે અગિયારસો ને પચાસ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખ્યા ભારત સરકારે બે હજાર નાખા ને મિત્રો એ વાત સાચી છે પણ એ કાર્યક્રમ જો તમે જોયો હોય ટીવી ઉપર ઉત્તર પ્રદેશની એક સભામાં નરેન્દ્રભાઈ આ કિસાન સન્માન યોજનાને લોન્ચ કરતા હતા મંચ ઉપર એના હાથમાં એક ટેબ્લેટ હતી એ ટેબ્લેટ નું એક બટન નરેન્દ્રભાઈએ દબાવ્યું એક મિનિટની અંદર હિન્દુસ્તાનના એક કરોડ ખેડૂતના ખાતામાં બે હજાર રૂપિયા વહી ગયા એક મિનિટમાં એક મિનિટમાં એક કરોડ ખાતાની અંદર પૈસા ગયા બે હજાર રૂપિયા કોંગ્રેસના એક નેતા એ નિવેદન કર્યું કે રકમ બહુ મામૂલી આપી આપ્યું એ સારું કર્યું પણ રકમ બહુ મામૂલી આપી ભાઈ તમે જન્મીન જતું કુળમાં હવા રૂપિયો નથી લખાવ્યો કોઈ દી આને હે ના મામૂલી કયો છો તમે અગાઉ કોઈ દી લખાવ્યા હે કોઈ દી નથી આપ્યા બે હજાર રૂપિયા જમા કરાવવા છ હજાર રૂપિયા આપવાનો નિર્ણય કર્યો અને આ સમાચાર આને રાહુલ મામૂલી કયો છો તમે અગાઉ કોઈ કોઈ દી નથી આપ્યા બે હજાર રૂપિયા જમા કરાવવા છ હજાર રૂપિયા આપવાનો નિર્ણય કર્યો અને આ સમાચાર રાહુલજીને મળ્યા એનું મગજ હટ્યું જુવાન આદમી છે ને મોદી છ હજાર રૂપિયા આપે અમે બોતેર હજાર આપશું આદમી આશકો મરી ગયો કોને આપશું ક્યાંથી આપશું એવું કઈ નઈ સૌથી જે વીસ ટકા ગરીબ છે એને આપશું ક્યાંથી ગણવાના ક્યાંથી એવું કઈ નઈ કોને આપશું એ નક્કી નહીં એકદી રાત્રે કોઈ કોંગ્રેસના નેતા આ યોજના સમજાવતા હતા ટીવી ઉપર ડિબેટમાં હું હોળી જાગતો હતો સાંભળ્યું એમાં મને સમજણ કેવી રીતે આપવાના છે તો મને એમણે એવું ટીવી ઉપર કે તમારી જે આવક ને એ બાર હજારની હોય તો કઈ લેવા દેવાનું છે નહીં પણ તમારી આવકમાં બાર હજારમાં જેટલા ઘટતા હશે ને એટલા ભારત સરકાર આપશે એટલે બાર હજાર ની ઉપર વાળા એ તો ભૂલી જવાનું બાર હજાર થી નીચેના જે છે એમાં પેલા મનરેગા વાળા ત્રણસો રૂપિયા વાળા આવે સૌથી છેલ્લે ઈ કેડર આવે તે ત્રણસો રૂપિયા લેખે એને દસ મળે એટલે એને બે આપવાના થાય બે આપવાના ને બોતેર ની વાત કરવાની આવી સ્કીમ લેવા મારા વાળા આવું કઈ એને મત લેવા માટે નીકળેલી આ કોંગ્રેસને મિત્રો સાઠ વર્ષના શાસનમાં કોઈ દિવસ યાદ ન આવ્યું પૈસા અપાય પણ મોદી સાહેબે નાખ્યા આપવા લેવાનું કઈ છે તો વહેલેથી એના હાથમાં ધંધુ હતું પણ એવું કશું કર્યું નહીં મિત્રો આપણે સૌ ગામડાના માણસો છે સાધારણ માણસો છે નાના માણસો છે ઘરમાં હાજુ માંદુ થાય ત્યાં સુધી તો આપણે પહોંચી વળતા હોય પણ કોઈકને હાર્ટનો પ્રશ્ન આવે કોઈકને કિડનીનો પ્રશ્ન આવે અને આવી અઘરી ચીજો આવે એના તો લાખો રૂપિયામાં બિલ આવે હાર્ટ એટેકના પેશન્ટને તમે દવાખાને લઈ જાઓ અને એની સ્થિતિ ગંભીર હોય તમે ડૉક્ટરને કહો કે અમારું દર્દી પીડાય છે થોડુંક વધારે પડતી અને મુશ્કેલી છે તો ડૉક્ટર આવીને એને એક ઇન્જેક્શન આપે તો એની પીડા બંધ થઈ જાય એની સારવાર થાય પણ સારવાર થયા પછી એનું બિલ આવે તો એની હારે જે ગયા હોય ને એની ઉપર બીજો એટેક આવે એના કુટુંબ ઉપર એટેક આવે આની અત્યાર સુધી કોઈ ચિંતા ન કરી આપણે ગામડાવાળાએ તો નિદાન ને અભાવે કેટલા ને પાળી દીધા હાર્ટ એટેક આવતો તો ગામડાવાળાઓ કે ને સાતીના પાટિયા ભીહાય છે એટલે ફાળિયા શેકી શેકીને ઉના કરીને શેકે કલાક શેકે જાય કામ એનું પૂરું થાય પછી બાળી દે માતાજી રથ ફરી ગયો કરી કરીને બાળી દીધા અને દવાખાને જાય ને લાખો ના બિલ આવે પછી અમને કેટલાય ના ફોન અમે સાંભળેલા છે ખુદ મેં કે સાહેબ અમે અહીં દાખલ થયા અમને ખબર નહોતી ફલાણા ભાઈ અમારી આ અહીં મૂકી ગયા હવે અઢી લાખ નું બિલ આવ્યું છે અમારી તો કોઈ તેવડ નથી આનું કાંક વ્યાજ બી કરાવો વ્યાજ બી આપણે કરાવી કરાવીને કેટલું કરાવીએ આપણે ફોન કરીએ પાંચસો રૂપિયા ઓછા લે એનો તો લાખ ના બિલ હોય એમાં શું થાય મિત્રો આ પીડાનો હિન્દુસ્તાનની રાજનીતિમાં પડેલા કોઈએ નતો વિચાર કર્યો દર્દીઓને મદદ કરવાનો વિચાર ગુજરાતમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી લઈને વડાપ્રધાન સુધી એકમાત્ર રાજકીય નેતા છે જેને પ્રજાની પીડાનો અહેસાસ કર્યો ને એને માટેનો રસ્તો કહે દેવદૂત જેવી એકસો આઠ મુખ્યમંત્રી હતા ત્યારે આપણને આપી અને અત્યારે પચાસ કરોડ નાગરિકોને પાંચ લાખ રૂપિયાના વીમાનું કવચ આપ્યું મિત્રો દવાખાનું છે એ કઈ નોટિસ આપીને થોડું આવે છે કે આવતી હાથ માં તમને એટેક આવશે તો ગમે ત્યારે વેલી હવે ઉપાડે એટલે માણસો ફસાઈ જાય પણ આજે હું હમણાં અહીંયા આગળ સભામાં ગયો તો અચરતભાઈ ને ઘેરે ઉતરો તો ખરા ને મને ભાઈ મળવા આવ્યો રામ રામ કરતો તો નાનો જાણ હતો એના હાથમાં નિડલ હતી એટલે મેં અમલથી ખબર પૂછી ભાઈ કાંઈ તબિયત નથી બરાબર આ બધી બાટલા બાટલા ચડાવ્યા છે તો મને એણે કીધું એનું નામ છે ચિરાગ દરજી થરાનો પાંત્રીસ ચાલીસ વર્ષનો જુવાનડો હતો મને કે સાહેબ મેં પથરીનું ઓપરેશન કરાવ્યું મેં કીધું હવે સારું છે મેં કીધું સરસ સભામાં આવ્યો છું ને સાહેબ સારું હોય તો જ આવ્યું એવું ને પણ પછી એણે મને વાત કરી મને ગમી એટલે તમારી યારે શેર કરું છું આ બધી કાલ્પનિક વાતો નથી રોડ ઉપર હામી મળેલી વાતો છે ચિરાગે મને કીધું કે સાહેબ હું પ્રાઇવેટ દવાખાનામાં પૂછવા ગયો તો મને પચાસ હજાર રૂપિયા આ ઓપરેશન માટેના કીધા તા હું શેલ બી માં ગયો માં અમૃતમ નું કાર્ડ આપ્યું એક રૂપિયાના ખર્ચ વગર હું સાહેબ ઓપરેશન કરાવીને પાછો આવ્યો આવા સમાચાર જ્યારે આપણે સાંભળીએ ને ત્યારે આપણે સરકારમાં બેઠા છીએ લોકોએ મત આપ્યા છે અને મત થકી બનેલી સરકારમાંથી સામાન્ય માણસોને કેવી રીતે મદદરૂપ થવાય છે પણ આ અમારા કોંગ્રેસના મિત્રોને દેખાતું જ નથી દેખાતું જ નથી પણ કેવી રીતે દેખાય અત્યારે હવે આ વડવાગોળું બહાર નીકળી હોય આખો દી ઊંધી જ ટીંગાયેલી રે જાડવા એટલે જયારે દિવસ હોય ને ત્યારે એ બહાર જ ન નીકળે ચામાચીડિયા હું કયો જાણી કોઈ

હું તો માતાજી ને પ્રાર્થના કરું કે કોઈને આવી અકસ્માત આપણને વિરોધ પક્ષ પ્રત્યે બહુ માન છે અમારી તો મોટા ભાગની ઇનિંગ વિરોધમાં ગઈ આ તો હમણાં બેટ્સમેન હારો આવ્યો છે દાવ લઈ છે અમે કઈ ઓછી ફિલ્ડિંગ ઉભરી છે વિનયમાં જ રેખ્યા દડા હવે અંચય કરે છે દાવ દેવામાં હજી તો પાસે જ ત્યાં છે ખમો ફિલ્ડિંગ ભરાવે છૂટક્યો છે એટલે અમને એના પ્રત્યે માન છે પણ તમે લોકો કોઈ મુદ્દાની વાત કરો કઈક એમાં ઘટતું હોય તો વાત કરો એકસો જેવી એમ્બ્યુલન્સ ની તમે ટીકા કરો એમાં એમ કહો કે ભાઈ આમાં આટલું વધારાનું કરવાની જરૂર છે તો સમજી શકાય પણ કઈ કર્યું જ નથી એવું કહો તમે લોકોની વચ્ચે જ અને એટલે મારે કહેવું પડે છે કે અમે કઈ ન કર્યું હોય ને તો તમને ન કરે નારાયણ ને ક્યારેક આવી અકસ્માત ની ઘડી આવે ને તો એકો આઠ માં ફોન ન કરતા એ કઈ કરેલું નથી હાંડિયા ગાડી બોલાવજો એમાં નાખીને ઉપાડવો લીમડો હાંડીઓ ખાતો જાય ને બાટલો સડતો જાય જવો કોણ તમે લોકો આવી રીતે તમે લોકોની વચ્ચે લોકોને ગુમરાહ બનાવવાની સ્કીમો કરો છો મિત્રો નરેન્દ્રભાઈ મોદીએ આ સીધા પૈસા લાભાર્થીના ખાતામાં નાખવાનો નિર્ણય કર્યો એને માટે આધાર કાર્ડની સિસ્ટમ બનાવી જનધનના આધારથી બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યા બેંક નું એકાઉન્ટ ને આધાર કાર્ડ એ બે ને જોડીને જેના પૈસા હોય એના ખાતામાં જાય એવી યોજના કરી એની અસર શું થઈ છે જાણો છો સાહેબ કરોડ લોકો એવા નીકળ્યા જેનો જન્મ જ નહોતો થયો એના ખાનામાં હતી સબસીડી કરોડ અને લોકો તો સમગ્યા વિધવા સહાય જાતી હતી જેમાં વગરની વિધવાઓ જૈનમાં હોય ને વેલા લગ્ન થઈને આ વિધવા થયા હોય સમજી શકાય જૈનમાં જ નહોતા એની વિધવા સહાય નિશાળમાં ભણવા દાખલો જ નો બેસાડ્યો હોય એની સ્કોલરશીપ એક કરોડ નાગરિકો આવા ફગડાના ખોટા નામવાળા અને એક કરોડ નાગરિકોની વાહે એક લાખ કરોડ રૂપિયા ભારત સરકારના બચી ગયા એક લાખ કરોડ તમામ દર્શક મિત્રોની ખાસ વિનંતી કે ગુજરાત ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો એ પણ સાચી અને સચોટ માહિતી સાથે તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો ધ કાજલ સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર